ગામડું ગામ, ખેડૂતનો દીકરો ખેતી કરે છે ને એમાં કાંઈક ખોદકામ હાલે છે, એમાંથી ચમકદાર એક પથ્થર નીકળે છે. છોકરાને ચૂક છે ચમકદાર, આ હીરો તો નહીં હોય ને, આ હીરો જ છે. આપણે આપણે માની લઈએ ને અંદર આપણને, અને બધાના વિચારો પોતાના પોત પોતાની રીતે ટના ટન જ હોય છે. દુહો છે ને જુદો, જબ તક બિકા ન થા તબ તક કોઈ પૂછતા ન થા, પણ તુમને ખરીદ કર મુઝે અનમોલ કર દિયા. આપણને કોણ બોલાવે છે એના પર બહુ આધાર છે, કોણ હાચવે છે, કોનો આશરો મળે છે. છોકરાને થયું કે આ હીરો છે, કારણ કે મનનું કારણ થઈ ગયું હીરો, આ હીરો જ છે. અને જાય છે બસમાં બેસીને શહેરમાં જાય છે ને ઝવેરી બજારમાં જાય, નામ હોય ઝવેરી બજાર પણ હોય નહીં. એક પછી એક વેપારીને દેખાડે છે, જો તો બાપા, તો વેપારી જોઈને કે બાપા આ તો કાચ છે. હવે બાપુ નક્કી કરી લીધું છે કે હીરો જ છે, સપના જોઈ લીધા કે આને હું વેચી કરોડો રૂપિયા આવશે, હું ફાર્મ બનાવીશ, ગાડીઓ હશે, બંગલા હશે, આ ભણે જ આખું ઊભું કરી નાખ્યું. હવે એમાંથી બહાર નીકળવું કેમ? એક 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 વેપારી પણ અંદરથી અરે અરે અરે, અને પીડા થાય ને બાપુ, પછી બહુ આનંદ આવે. હા, મેં તો આવું માન્યું છું, હું આમ છું. હાજ પડવા આવી, તમામ આ ઝવેરી પૂરા થઈ ગયા, અને જ્યાં બારો નીકળવા ગયો ને બાપુ, સદગુરુ ગોતી લેતો અહીંયા બી આવો. અને સાચી વાત તો એ જ છે, ગુરુ જ ગોતતા હોય છે કે તું લાયક છે અહીંયા આવે. બાકી તો દુનિયા, મેં કીધું ને કે બારણા દબે દબે બેઠા, કાક બાપુએ કીધું એમ કે કંઈક ફરે છે બજારે, તારા બારણાને રોકીને જોઈ બિચારી ખોલજે તારા તિજોરીના દ્વાર. છેલ્લે બારો નીકળવા ગયો એટલે બુઢો વેપારી બેઠો હતો, એને બોલે, હે બેટા અહીંયા અહીંયા દીકરા. એક દુકાન બાકી હતી, બુઢા હતા એટલે છોકરાને થયું કે બધાએ કીધું ના બાપાને ક્યાં હવે હેરાન કરવા, હાલી નીકળી જાઓ. અને પછી ગામડાની છેલ્લી એક બસનો સમય છે અને ત્યાં નહીં પગું બસ વહી જાય. જાઉં તારે બહાર નીકળવા ગયો ની બાપાએ હાથ કર્યો, દીકરા અહીંયા બેટા, અહીંયા મારો દીકરો આવે છે. સવારથી તું આવ્યો છો બેટા, સવારથી તું આ ઝવેરી બજારમાં ફરે છો, આવ્યો ત્યારે તેજમાં હતો, આનંદમાં હતો, અત્યારે તું નિરાશ થઈ ગયો છો, કેમ બેટા, કાંઈ ખરીદવું હતું, કાંઈ વેચવું હતું, કામ હતું બાપા? કે બાપા જવા ગયો ને મોડું નહીં નહીં મને વાત કર મારો દીકરો. એટલે કીધું કે આવ્યો છું બાપા, એક મને કંઈક વસ્તુ જડી છે ચમકદાર ભાળી, એટલે મને એવું લાગ્યું કે હીરો છે, હીરો સમજીને આવ્યો છો, પણ બધાએ કીધું કે આ તો કાચ છે. આવા જગતમાં બહુ છે કે તમે ક્યાં બરોબર છો?
બાપા કે મને તો દેખાડ બેટા. કે બાપા બધાએ કાચ કીધું એટલે લાવતો સહી આપ. મોઢો જોઈને એક જ શબ્દ બોલ્યો, કોણે કીધું આ કાચ છે? કોણે કીધું આ કાચ છે? કીધું ને હવારનો પોરખ મોઢામાં આવી કે આ બધા કે એ તો ખરીદવાની તેવડ નથી ને એટલે કહેશ બેટા. ઓલું નથી દીકરા ગધેડાની વાત, દ્રાક્ષ ન અંબાણી પછી કીધું ખાટી છે કે હા, એમાં આંબી કેમ નથી ને એટલે કાચ કીધું છે. કોઈ ખરીદવાની કોઈ નામ તાકાત નથી. આખી ઝવેરી બજાર વેચી નાખીએ ને અને જે કિંમત થાય ને એ કિંમત આની થાય. આવું કિંમતી છે આ. કે હવે હું ખરીદી શકું એવી તાકાત નથી, પણ રસ્તો લઈ લીધો. આ સદગુરુ રસ્તો કરી લીધો, મારી ભેગો યાર ગુરુ બાપુ માં ભેગા લઈ મારે આને આવી બાપ અને ભેગો બે આગળ એને રાખે પાછળ એને રાખે, ભેગા લઈ લે ને તો જ હરખું દેખાય. આમ આમાં બેહાડે તો જ ડાબું જમણું થઈ જાય છે. ગુરુ ભેગા લઈને મારી ભેગો મારી કે પણ મારા શેઠ હું ગરીબ માણસ છું એટલે જ કહું તું મારી ભેગો રહે, હું તને મહેનતાણું આપું અને તારા હાથે જ આ તિજોરીમાં આ હીરો મૂકી દે અને ચાવી તારી પાસે રાખ. અને તિજોરીમાં હીરો મૂકી દીધો અને ભેગો રહી ગયો. શેઠ છે એને ધીરે ધીરે પગાર દેતો જાય અને ઘરે બધું પોગાડતા જાય અને આને ધીરે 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 આમ કહેવાય કે લાઈનમાં લીધો. સંત કરે આપ સમાન. પારસમણી તો હોનું કરે છે, લોખંડ મણી નથી કરતું. આ એની જેવું
એને રંગ માંડ્યો પકડવા. અને આ ઝવેરી જે શેઠ હતા એને આ વારસદાર કોઈ હતું નહીં, આવા છોકરાની ખોજ હતી.
અને છોકરા ધીરે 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 ઝવેરી બનાવ્યો અને પછી તો એવડી મોટી કંપની બની કે કોઈ કેપિટલ સિટી બાકી ન હોય કે ત્યાં એનો શોરૂમ ન હોય, આવી બ્રાન્ડ એની તૈયાર થઈ. અને પછી તો આ શેઠે એને એમના બેહાડી દીધા. આનો તો બાપા ઉંમર થઈ ગઈ છે. અને એમાં એકવાર બેઠેલાની એ કંઈક થોડુંક ઝવેરી વેચાવા આવી અને આ છોકરાએ હીરાની કિંમત કરી અને કીધું કે બાપા આના જે તે કે પાંચ લાખ થાય. શેઠને થયું કે હવે આને ચકાસી લઉં, મારો એ સંધ્યા દેખાય છે, આને સેલો દેખાય તો બેટા લાવતો અહીંયા. એટલે કીધું આને કેટલા કીધા તે? કે ચાર. શેઠ જોઈને કે આના એક જ આવે. જો આ આ પારખવામાં બેટા ભૂલ પડે ને તો આવું થાય, આના એક જ આવે બેટા, આના ચાર ના આવે, આના ચાર ના દેવાય, આના એક જ દેવાય. તો રોઈ પડ્યો, મારા બાપ ઠેકાણે છે, પણ એ ચારનો છે ને મારે એકનો કેવો કેમ? બધ ભરી લીધી સાહેબ કે સાબાશ દીકરા સાહેબ, બસ આ અંદરનો ભરોસો. બાપ આમ જ હોય, હું તો આજ કેડે હાલી, તમારે મારી પરીક્ષા કરવી જ ભલે, પણ હું આમ આમ ફગું એમ નથી હવે.
શાબાશ દીકરા, હવે તું પરખંદો થયો છો અને હવે તારી કિંમત દેવાની મારામાં તાકાત આવી છે. જે તારો હીરો કિંમતી અંદર પડ્યો ને, હવે તને ખબર પડી ને, તું પોતે પરગત તો થયો ને, કાઢ તારી હાથે હીરો અને હવે તું જે કિંમત કરી મારે દેવી છે. અને માં રખાયો, કારણ કે ન્યાલી તો શરૂઆત થતી ને, એ હરખમાં ને હરખમાં તિજોરી ખોલી હીરો બહાર લીધો અને આણે જ્યાં હીરો જોયો, હીરો હાથમાંથી પડી ગયો ને આંખમાં આહુડાની ધાર છે. કેમ બેટા? વડીલ મને માફ કરજો. કેમ? ખોટો જ છે. હે, ખોટો જ છે. તા કે દીકરા, મેં એને સાચો નહોતો કીધો, તારામાં મને કંઈક ઝવેરાત દેખાણી છે. આજે હવે તારી કિંમત કોઈ ન કરી કે હવે તો તને ખબર પડી ને તારી પાસે હું હતું ને આજે હું છું છે. એમ ઘણી વાર આપણે કાચના રમકડાની કિંમતો કરી નાખતા હોય છે, અસલીમાં આપણે હું છીએ એ તો આપણો સદગુરુ જ ગોતી દઈ દેતો હોય કે આય દોસ્ત, અને હવે તે ખરીદ્યો છે. હવે કોઈના બાપની તાકાત નથી. જબ તક બિકા ન થા તબ તક કોઈ પૂછતા ન થા, પણ તુમને ખરીદ કર મુઝે.